મુખ્યમંત્રી bhupendrapatelે gujaratમાં તેમના સુશાસનના 3 વર્ષ પૂરા કર્યા છે. 13 સપ્ટેમ્બર 2021ના રોજ તેમણે gujaratના મુખ્યમંત્રી તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. આવો નજર કરીએ દાદાના દમદાર 3 વર્ષ પર.
મુખ્યમંત્રી bhupendrapatelે gujaratમાં તેમના શાસનકાળના 3 વર્ષ પૂર્ણ કર્યા છે. 13 સપ્ટેમ્બર 2021ના રોજ તેમણે gujaratના મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. તેમના નેતૃત્વ હેઠળ gujaratમાં G20 meeting તેમજ વાઇબ્રન્ટ gujarat ગ્લોબલ સમિટનું આયોજન થયું. મુખ્યમંત્રીના 3 વર્ષના કાર્યકાળ દરમિયાન જાહેર થયેલી મહત્વપૂર્ણ યોજના, પહેલો, નીતિ અંગે માહિતી મેળવીએ. ઈ શ્રમ પોર્ટલ. ઈ શ્રમ પોર્ટલ પર 1 કરોડ 17 લાખથી વધુ અસંગઠિત શ્રમયોગીઓને સ્માર્ટ કાર્ડ આપવામાં આવ્યા છે. જ્યારે શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ રાજ્યના 19 જિલ્લામાં 290 ખાદ્ય વિતરણ કેન્દ્રો શરૂ કરાયા છે. જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ gujaratમાં 14 લાખથી વધુ આવાસોનું નિર્માણ કરવામાં આવ્યું છે. ઈ શ્રમ પોર્ટલ પર 1 કરોડ 17 લાખથી વધુ અસંગઠિત શ્રમયોગીઓને સ્માર્ટ કાર્ડ. શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ રાજ્યના 19 જિલ્લામાં 290 ખાદ્ય વિતરણ કેન્દ્રો. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના. સગર્ભા અને ધાત્રી માતા માટે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના શરૂ કરાઈ છે. નમો ડ્રોન દીદી યોજના હેઠળ gujaratમાં મહિલાઓને ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડ્રોન દ્વારા ખાતર અને જંતુનાશકનો છંટકાવ કરવાની તાલીમ આપવામાં આવી છે. સગર્ભા અને ધાત્રી માતા માટે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના શરૂ કરાઈ. મહિલાઓને ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ, ડ્રોન દ્વારા ખાતર અને જંતુનાશકોના છંટકાવની તાલીમ. પરિવહન. જો પરિવહનની વાત કરીએ તો gujarat એસટી નિગમ દ્વારા 300 luxury, 200 semi luxury coach, 400 sleeper coach, 1682 super express, 400 mini bus અને 5 ડબલ ડેકર ઇલેક્ટ્રિક બસ મળી એમ કુલ 2987 નવીન બસોનું લોકાર્પણ કરાયું છે. દિવ્યાંગો માટે ઈ ટિકિટની શરૂઆત પણ કરવામાં આવી છે. gujarat એસટી નિગમ દ્વારા 300 luxury, 200 semi luxury coach, 400 sleeper કોચની વ્યવસ્થા, 1682 સુપર એક્સપ્રેસ, 400 મિની બસ અને 5 ડબલ ડેકર ઇલેક્ટ્રિક બસનો આરંભ, 2987 નવીન બસોનું લોકાર્પણ, દિવ્યાંગો માટે ઈ ટિકિટની શરૂઆત. પ્રવાસન અને yatradham.
પ્રવાસન અને yatradham ના વિકાસની વાત કરીએ તો રાજ્યમાં પહેલી વખત ગિફ્ટ સિટી ખાતે ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા કચ્છનું ધોરડો ગામ બેસ્ટ ટુરિઝમ વિલેજ જાહેર કરાયું. ભુજનું સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ અને મ્યુઝિયમ વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સામેલ છે. રૂપિયા 76.51 કરોડના ખર્ચે ફેઝ 1 હેઠળ બહુચરાજી માતાજી મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવી રહ્યું છે. ગિફ્ટ સિટી ખાતે ફિલ્મફેર એવોર્ડનું આયોજન. વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા કચ્છ જિલ્લાનું ધોરડો ગામ બેસ્ટ ટુરિઝમ વિલેજ જાહેર. વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ અને મ્યુઝિયમનો સમાવેશ. બહુચરાજી માતાજી મંદિરનું પુનઃનિર્માણ. ઉદ્યોગ જગત. ઉદ્યોગ જગત તરફ નજર કરીએ તો the Atmanirbhar Gujarat scheme for assistance to ઇન્ડસ્ટ્રીઝની જાહેરાત કરાઈ. સાણંદમાં રૂપિયા 22,500 કરોડના ખર્ચે માઇક્રોકોન કંપની દ્વારા સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપવામાં આવશે અને સાથે સાથે કેન સેમિકોનનો પ્લાન્ટ સાણંદમાં રૂપિયા 3,300 કરોડના રોકાણ સાથે 60 લાખ ચિપ્સ પ્રતિદિન ઉત્પાદન કરશે. સાણંદમાં રૂપિયા 22,500 કરોડના ખર્ચે માઇક્રોકોન કંપની દ્વારા સેમિકન્ડક્ટર પ્લાન્ટની યોજના. સાણંદમાં can Semicon plant દ્વારા રૂપિયા 3,300 કરોડના રોકાણો. પીએમજેએવાયમાં. તો બીજી તરફ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના મુખ્યમંત્રી અમૃતમ હેઠળ gujarat ના નાગરિકને મળતી 5 લાખની સહાય વધારી રૂપિયા 10 લાખ કરાઈ છે. જ્યારે gujaratમાં નવા 188 ડાયાલિસિસ કેન્દ્રો શરૂ કરાયા છે. હાલમાં 800 જેટલી 108 એમ્બ્યુલન્સ કાર્યરત છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના મુખ્યમંત્રી અમૃતમ હેઠળ નાગરિકોને 5 લાખથી સહાય વધારી 10 લાખ કરાઈ. gujaratમાં નવા 188 ડાયાલિસિસ કેન્દ્ર શરૂ, 800 જેટલી 108 એમ્બ્યુલન્સ કાર્યરત છે. કાયદો અને વ્યવસ્થા. કાયદો અને વ્યવસ્થાની વાત કરીએ તો gujarat પોલીસે એક વર્ષમાં રૂપિયા 5,640 કરોડનું ડ્રગ્સ પકડ્યું. સાથે 431 આરોપી સામે 317 ગુના દાખલ કરાયા છે. તે ઉપરાંત અંધશ્રદ્ધાને રોકવા gujarat માનવ બલિ અને બીજી અમાનુષી અનિષ્ટ તેમજ અઘોરી પ્રથા, કાળા જાદુ અટકાવવામાં નિર્મૂલન વિધેયક સર્વાનુમતે પસાર કરાયું છે. અંધશ્રદ્ધાને ડામવા કાયદાનું નિર્માણ, અમાનુષી અનિષ્ટ અઘોરી પ્રથા, કાળા જાદુ અટકાવવા નિર્મૂલન વિધેયક સર્વાનુમતે પસાર. gujarat પોલીસ દ્વારા રૂપિયા 5,640 કરોડનું ડ્રગ્સ જપ્ત કરાયું. gujaratને મળેલા એવોર્ડ્સની વાત કરીએ તો જીએમ પોર્ટલ મારફતે પારદર્શક ખરીદી અંગેની ઉત્કૃષ્ટ કામગીરી બદલ gujaratને 7 એવોર્ડ મળ્યા છે. gujarat સરકારની ગરવી ગુર્જરી ભારત સરકારની ટ્રેડમાર્ક બ્રાન્ડ બની છે. વિદ્યા સમીક્ષા કેન્દ્રને જાહેર વહીવટમાં શ્રેષ્ઠતા માટે પ્રધાનમંત્રી પુરસ્કાર મળ્યો છે.
gujarat ના જીઈએમ પોર્ટલને પારદર્શક ખરીદીની ઉત્કૃષ્ટ કામગીરી બદલ 7 એવોર્ડ. ગરવી ગુર્જરી ભારત સરકારની ટ્રેડમાર્ક બ્રાન્ડ બની છે. વિદ્યા સમીક્ષા કેન્દ્રની જાહેર વહીવટમાં શ્રેષ્ઠતા માટે પ્રધાનમંત્રી પુરસ્કાર. એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ સ્ટેટિસ્ટિક 2023 અનુસાર યુવાનોને રોજગારી આપવામાં gujarat દેશમાં પ્રથમ ક્રમે. અમદાવાદ ખાતે એક સાથે સૌથી વધુ દેશના નાગરિકો દ્વારા પતંગ ઉડાવવા માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ. દાદાનું વ્યક્તિત્વ એટલું નિર્મળ છે કે તેમના રાજકીય હરીફ પણ તેમની ક્યારેય વ્યક્તિગત ટીકા કરી નથી. આ ઉપરાંત gujaratના મુખ્યમંત્રી bhupendrapatelે સીઆર પાટીલ સાથે મળીને એ કરી બતાવ્યું જેના માટે ભાજપ દરેક ચૂંટણીમાં મથતો હતો, પરંતુ સફળતા નહોતી મળી. જે રેકોર્ડ ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના મુખ્યમંત્રી કાળમાં પણ ન તોડી શક્યા તે રેકોર્ડ bhupendrapatelે તોડી બતાવ્યો છે. આ રેકોર્ડ હતો 1985ની ચૂંટણીમાં તત્કાલીન મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના નેતૃત્વમાં કોંગ્રેસે જીતેલી 149 બેઠકોનો, જેને ભાજપે 37 વર્ષ બાદ વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં તોડી નાખ્યો. જ્યાં સુધી bhupendrapatel મુખ્યમંત્રી ન હતા ત્યારે પણ પક્ષને સમર્પિત એક કાર્યકર અને ધારાસભ્ય તરીકે મૌન રહીને કામ કરનાર નેતા હતા અને તેમની આ પદ્ધતિ મુખ્યમંત્રી બન્યા પછી પણ કંઈ ખાસ બદલાઈ નથી. માધવસિંહ સોલંકીનો રેકોર્ડ bhupendrapatelે તોડી બતાવ્યો. 37 વર્ષ બાદ ભાજપે વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં જીતનો નવો રેકોર્ડ બનાવ્યો. દાદા એટલે પક્ષને સમર્પિત એક કાર્યકર અને મૌન રહીને કામ કરનારા નેતા. જોકે ખાસ વાત એ છે કે bhupendrapatelની gujaratના મુખ્યમંત્રી તરીકે પસંદગી થઈ ત્યારે સૌના ઉદ્ગાર હતા કે નસીબના બળિયા આને તો આમને કહેવાય. વિજય રૂપાણીની પસંદગી પણ સરપ્રાઇઝ હતી, પરંતુ તેઓ પ્રદેશ પ્રમુખ હતા અને સંગઠનની લાંબી નોંધપાત્ર કામગીરી નિભાવી ચૂક્યા હતા. bhupendrapatel એટલે પ્રથમવાર ઘાટલોડિયામાંથી જીતેલા ધારાસભ્ય, એક એવો મત વિસ્તાર જે પક્ષનો મત વિસ્તાર છે. અહીં ભાજપના કોઈ પણ અજાણ્યા ઉમેદવારને મૂકવામાં આવે તો પણ જીતી જાય. તેમને મંત્રીમંડળમાં સ્થાન મેળવવા પણ ક્યારેય પ્રયત્ન નહોતો કર્યો. તેના બદલે તેઓ સીધા પોતાની કાર્યક્ષમતા અને મૃદુ સ્વભાવને કારણે મુખ્યમંત્રી પદ પર બિરાજ્યા. મુખ્યમંત્રી બન્યા બાદ તેઓ રાજ્યપાલ ભવનથી સીધા અડાલજ ખાતેના ત્રિમંદિરમાં દર્શન કરવા ગયા. દાદા ભગવાને સ્થાપેલી આ પંથમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને અતૂટ આસ્થા છે. યોગાનું યોગ એ છે કે તેમને સૌ દાદા એવા પ્રેમાળ નામે બોલાવે છે. તેમની ઉંમર, દાદા ભગવાનના શ્રદ્ધા અને વડીલ જેવો સ્વભાવ એ બધાને કારણે તેમની દાદાની ઇમેજ બની છે. સૌમ્ય અને વિનયશીલ નેતા આજના જમાનામાં ચાલતા નથી, પરંતુ આવા નેતાઓ મોવડી મંડળની સૂચના અનુસાર મક્કમતાથી કામ કરીને પોતાના કર્મપથ પર ચાલતા રહ્યા.
દાદા ભગવાને સ્થાપેલા પંથમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અતૂટ આસ્થા. ઉંમર, દાદા ભગવાનમાં શ્રદ્ધા અને વડીલ જેવો મૃદુ સ્વભાવે દાદાની ઇમેજ બનાવી. મક્કમતાથી કામ કરી પોતાના કર્મપથ પર ચાલતા રહ્યા. ઘાટલોડિયામાં અને અમદાવાદ શહેરના રાજકીય વર્તુળોમાં તેઓ એક વિવેકી, નમ્ર, સૌજન્યશીલ નેતા તરીકે જાણીતા રહ્યા છે. નજીકના લોકો દરિયાપુરના લાડકવાયા પણ કહે છે, કેમ કે મૂળ તેમનો પરિવાર દરિયાપુરની કડવાપોળમાં રહેતો. તેઓ સામાજિક રીતે સરદારધામ અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સાથે પણ જોડાયેલા રહ્યા છે. વ્યવસાય બિલ્ડર છે. આ કારકિર્દી એવી નથી કે મુખ્યમંત્રી બનવાની રેસમાં આવી શકાય. નસીબના ખેલ અને સંજોગના આટાપાટા રાજકારણમાં નેતાને ક્યાંથી ક્યાં લઈ જતા હોય છે. જૂથબંધીમાં પડવા કરતા પક્ષ સાથે વફાદાર રહેવું એ એમનો સ્વભાવ ગણાય. આમ દાદાના શાસનકાળ પર નજર કરીએ તો gujarat નો ચારે કોરથી વિકાસ થયો છે, સાથે સાથે સમૃદ્ધિની અનેક તકો gujarat ના ખોળે આવી છે.